જ્યારે તમારા વિરોધીઓ જ તમારા વખાણ કરવા પર મજબૂર થઈ જાય ત્યારે સમજવું તમે તમારા સમાજ માટે કંઈક સારું કામ કર્યું છે આવી જ ઘટના બની છે બગદાણા બબાલમાં કેમ કે આહિર સમાજના યુવકે પુરુષોત્તમ સોલંકીભાઈ અને હીરા સોલંકીના ભરપેટ વખાણ કર્યા છે કારણ કે તેમણે નવનીતભાઈને ન્યાય અપાવી દીધો શું સમગ્ર મામલો તેની વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું પ્રથમ મોદી આપ જોઈ રહ્યા છું નિર્ભય ન્યૂઝ આપણે જોયું કે જે હતા તેમના પર હુમલો કરવામાં આવ્યો જેના કારણે એક બાજુ કોળી સમાજમાં ખૂબ જ રોષ હતો અને તે બધાની વચ્ચે જે કોળી સમાજના નેતા છે પુરુષોત્તમભાઈ સોલંકી અને હીરા સોલંકી તે બંને મેદાને ઉતર્યા હતા અને નવનીતભાઈને ન્યાય અપાવવા માટે અને તે બધાની વચ્ચે આપણે કાલે જોયું કે જે જયરા જહિરની એસઆઈટી દ્વારા ધરપકડ પણ કરી લેવામાં આવી અને તેના કારણે ક્યાંક ને ક્યાંક કોળી સમાજ ખૂબ જ ખુશ છે અને પુરુષોત્તમભાઈ સોલંકી હીરા સોલંકીને ખૂબ જ અભિનંદન આપ્યા છે અને તે બધાની વચ્ચે હવે કોળી રીટેક અને બધાની વચ્ચે હવે એક આહિર સમાજના એક યુવકે પુરુષોત્તમભાઈ સોલંકી અને હીરા સોલંકીના બરપેટ વખાણ કર્યા છે અને કીધું છે કે નેતા હોય તો પુરુષોત્તમભાઈ સોલંકી જેવો જોઈએ જે સમાજ માટે ઉભો રહે જે સમાજને ન્યાય અપાવવા માટે એક સાથે ઉભો રહે વધુમાંથી આહિર આહિર યુવકે શું કીધું છે પેલા તે સાંભળી લઈએ આજે મારે સોલંકી સોલંકીને પરસોત્તમભાઈ સોલંકીના વખાણ કરવા પડે ના છૂટકે ભલે દુશ્મન હોય દુશ્મન તો ના કહી શકાય પણ આપણે લડત એની સામે લડ્યા પણ મરદ હોય ને મરદ તો એને વખાણ કરવા પડે કે ભલે ભાઈડો કહે પરસોતમભાઈ પરસોત્તમભાઈ સોલંકી કેમ કે એની પાછળ સમાજની પાછળ ઉભો રહીએ એ પરસોત્તમભાઈ સોલંકી આવનારી ચૂંટણીમાં એવાને મત આપજો સમાજ જોઈ ના આપતા સમાજ માટે કોણ કામ આવે એને મત આપજો આહીર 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 એ બધું બંધ કરો કોઈ કેટલા કામ આવે બધું જોઈ લીધું જય દ્વારકાધીશ જય મુરલીધર હું છું મીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા જોઈ લીધું મિત્રો પરિણામ જોઈ લીધી શક્તિ કેટલા રાજકારણીઓ આપણા કામ આવ્યા આહીર સમાજના આજે મારે હીરા સોલંકી ને પરસોત્તમભાઈ સોલંકીના વખાણ કરવા પડે ના છૂટકે ભલે દુશ્મન હોય દુશ્મન તો ના કહી શકાય પણ આપણે લડત એની સામે લડ્યા પણ મરદ હોય ને મરદ તો એને વખાણ કરવા પડે કે ભલે ભાઈડો હોય પરસોત્તમભાઈ સોલંકી કેમ કે એની પાછળ સમાજની પાછળ ઉભો રહીએ એ પરસોત્તમભાઈ સોલંકી સમાજને જ્યારે જરૂર પડે ત્યારે હીરાભાઈ સોલંકી બધા ઉભા રહીએ વિમલભાઈ ચુડાસમા રાજેશભાઈ ચુડાસમા આપણા સમાજના કેટલા બોયલા આપણા સમાજના નેતા છે ને કેટલા બોયલા નકર ઘણાનું દિલ્હી સુધી હલે એ તમને ખબર છે કે જાહેરમાં બોલ્યા હા મોંકા ને મને પોલીસ સ્ટેશને પકડ્યો ને ત્યારે અહીંયા એવું બોલ્યા પીઆઈ સાહેબ કે તું આ કે આ નેતાનું નામ લઈ અને એને બદનામ ના કરતો કેમ કે એને એને કોડી સમાજને વાંધો નથી પર્ટીક્યુલર હું કોઈ નેતાનું નામ નથી લેતો પણ મને એવું કહેવામાં આવ્યું અને મારી આઈડી ડિલીટ પણ આપણા નેતાના ઈશારે કરવામાં આવી છે એ હું ચોખોટ કર દઉં મને પક્કી માહિતી આવી ગઈ છે આપણા નેતાના ઈશારે ઈશારે અમીર બારાડીની આઈડી ગઈ છે તો હવે તમારે નક્કી કરવાનું છે કે એને મત આપવો આયર સમાજ જોઈને મત ના આપતા આપણા સમાજને કોણ કામ આવે એને મત આપજો પછી કોઈ પણ જિલ્લામાં આપણો ઊભો હોય સમાજ માટે લડે ને એવો આપણે ભાઈડો માણસ જોઈ છે સમજાઈ ગયું નવા યુવાનોને તક આપવી જરૂરી છે નવા યુવાનો જે સમાજ માટે કંઈક કરવા માગે છે અને હું તો કહું હીરાભાઈ સોલંકી ને પરસોત્તમભાઈ સોલંકી જેવા નેતાની જરૂર છે આપણા સમાજમાં કે આમ ઉભો રહીએ કદાચ આપણા દીકરાનો ક્યાંક વાક હોય ને વાક તો એ બે શબ્દો તો કીએ જ ઉભો રહીએ આમો આમ એવા કેટલા મરજ છે આપણે નેતામાં બહુ દુઃખ થયું મને આજ બહુ હારી જાઉં કદાચ લડત આપણે હારી જાય તો વાત દુઃખ નથી એટલું મને પણ સમાજ માટે લડ્યા કેટલા હવે આવનારી ચૂંટણીમાં એવાને મત આપજો સમાજ જોઈને ના આપતા સમાજ માટે કોણ કામ આવે એને મત આપજો આહિર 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 બંધ કરો કોઈ કેટલા કામ આવે બધું જોઈ લીધું આયર આયર કામ કોણ કોણ આવે પડખે ભાઈડો છત્રી છાતી છાતીવારો સામે બોલે આજ મારે હીરાભાઈ સોલંકી ને પરસોત્તમભાઈ સોલંકીને મારે વખાણ કરવા અને ભાઈડો દુશ્મન હોય ને દુશ્મન ભાઈડો હોય ને ભાઈડો એને વખાણ તો કરવા જ પડે ફાયદો માણસ છે પરસોત્તમભાઈ સમાજનો ટેકો છે અને એને એક એના પિન્ટુના કે શૈલેષ મેયર કે પછી ઉમેશના કોઈને આઈડી નથી ગયા એ બોલતા હતા સમાજ માટે ઘણા ગાળો બોલતા હતા એને આઈડી નથી ગયા કોળી સમાજના પણ અમીર બારાડીને આઈડી ગયું એ પણ આપણા નેતાના હિસાબે હવે તમારે નક્કી કરવા નહીં આપણે નેતા કેવો રાખો હવે કાઢો બહુ થયું કાઢવાને નવાને જ તક આપો નવા આયર યુવાનોને તક આપો આ બધું બહુ થયું કાઢો આને સમાજમાં પરિવર્તન જરૂરી છે અને ભાઈડા નેતા રાખવાના સમાજ માટે લડે એવા જાહેરમાં બોલે એવા આપણા ધારાસભ્ય ટોટલ મારો તો અગિયાર નો આંકડો હે દિલ્હી ડગી જાય એક થવું તો પણ પોતાના રોટલા શેકવા માંથી ઊંચા આવે તો ને બધાને પોતપોતાની ઐશ્વર આરામમાં છે પોતપોતાનું બસ કરે ક્યાંય છે સમાજના દીકરા માટે ક્યાંય કોઈ લડતા નથી હવે તમારે નક્કી કરવાનું છે તમારે મત કોને આપવો તમારો કિંમતી મત એને જ આપો જે સમાજ આહીર સમાજને કામ આવે ના કે આપણા સમાજને સમાજ સમાજ બહુ થયું કામ આવે ને એને મત દેવા નહીં પછી પરસોત્તમભાઈ સોલંકી અહીં ઊભું હોય ને તો એ મત દેવાનું મન થાય આપણે એ ભાઈડો માણા લઈડો તો ખરી સમાજ માટે ઊભો તો ખરી પાછળ આવા નેતા જોઈ ભલા માણા અમારું બહુ કડવું શબ્દ બધાને લાગશે બહુ કડવું બોલ્યો છું હું પણ આ એક હકીકત છે અમીર બારાડીનું આઈડી પણ આપણા સમાજના નેતાના ઈશારે ગઈ છે મને પાકી માહિતી આવી ગઈ છે કોના ઈશારે ગઈ મને નામ નથી લેવું બંધ બારને મીટિંગ બોલાવો મારે સોશિયલ મીડિયામાં ધજાગરા નથી કરવાના કે મારી આઈડી આપણા નેતાના ઈશારે ગઈ દુઃખની વાત છે અને હવે પરિવર્તન જરૂરી છે કાઢવાને બહુ થયું સમાજને કામ આવે એવાને ઊભા રાખો આવો એટલે નહીં આવ હોય એટલે નહીં એવા નહીં એ સમાજ માટે લડી મરે એવા નેતાની જરૂર છે વધારે બોલતો નથી બધા સમજી જાજો બરાબર અને હીરાભાઈ હીરાભાઈને ભરસોતમભાઈ આ લડત ખૂબ સારી લેડા અને સેલ્યુટ છે તમને બેને હો આવો દ્વારકા મળજો અમીર ભારાડીની ચાલો જય દ્વારકાધીશ આહીર સમાજના યુવકનું કહેવું છે કે આહીર સમાજના કેટલા નેતાઓ આ બબાલમાં વચ્ચે પડ્યા બધા બધું જાણતા હતા તો પણ પણ કોઈ આ મુદ્દે બોલવા તૈયાર નહોતું અને એક તરફ જે કોળી સમાજના જે નેતાઓ છે જે પુરુષોત્તમભાઈ સોલંકી હોય કે હીરા સોલંકી હોય તે મુદ્દે એક સાથે લડ્યા હતા એટલે આહિર સમાજના યુવકોનો અત્યારે ખૂબ જ તે રોષે ભરાયા છે કે આહિર સમાજના કેટલા બધા નેતાઓ છે મુરૂભાઈ વેરા છે આ કેટલા બધા નેતાઓ છે તે છતાં તે કોઈ બોલ્યું કેમ નહીં આ મુદ્દે અને એક તરફ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કોળી સમાજના લોકો છે તે અત્યારે ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે કારણ કે નવનીત ભારતીયાને આ મુદ્દે ન્યાય મળ્યો છે અને પરંતુ હવે આહિર સમાજ પણ કદાચ રોષે ભરાયો છે અને એક તરફ જે આહિર સમાજના લોકો જે પુરુષોત્તમભાઈ સોલંકી છે જે કોળી નેતાઓના વખાણ કરી રહ્યા છે તેમાં આપણે જોઈ શકાય છે કે અત્યારે આગળના સમયમાં જે છે આના કારણે રાજકારણ ગરમાઈ શકે છે અને આ યુવકનું સ્પષ્ટ કહેવું છે કે જો ભવિષ્યમાં તમારે નેતા પસંદ કરવો હોય તો એવો નેતા પસંદ કરજો કે જે પોતાના સમાજ માટે ઊભો રહે જે પોતાના લોકો માટે ઊભો રહે ના કે ખાલી વાતો કરે હવે આ વિષય નિર્ણય તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં